Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. બધાને મારા તરફથી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન માતાજી તમને હરપળ ખુશ રાખે. હું અત્યારે પહોંચી ગઈ છું શોપ ઉપર. વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર એપ્રોક્સ. બહુ જ લેટ થઈ ગયું, વિચાર્યું તો બહુ વહેલા આવવાનું, બટ લેટ થઈ ગયું છે. તો હવે બસ માતાજીની આપણે પૂજાને એવું બધું કરી લઈશું. મંદિરને એવું અમારા નવા સ્ટાફે કરી દીધું છે ક્લીન. હેલો, હાય, કેવું લાગે છે અહીંયા?
બહુ મસ્ત મજા આવે છે.
Okay, thank you. So guys, અમારો છે ને પાછળ થોડો સ્ટોક ઓછો છે, because આવી તો ગયો છે પણ એને હજુ મૂકવાનું ને એવું બધું બાકી છે. તો પહેલાં આપણે દીવાબત્તીને એવું બધું કરી લઈએ. માતાજી માટે હાર ને બધું જ લઈને આવી ગઈ છું હું. તો આપણે પહેલાં એ પતાવી લઈએ ને પછી તમારી સાથે આજનો દિવસ એન્જોય કરીએ. સો ગાઈઝ, અત્યારે અમે લોકો લાગી ગયા છે કામે અને વેડિંગ કલેક્શનનો એનો સ્ટોક ગોઠવી રહ્યા છે. જે પણ લોકોને શોપિંગ કરવી હોય જરૂરથી વિઝિટ કરજો વસ્ત્ર કાયામાં, બરાબર? અહીંયા અમે જે સ્ટોક ગોઠવી રહ્યા છે ને તમને બતાવી દઉં. બાકી બીજું બધું તો તમને રીલ્સમાં જોવા મળશે. થાક લાગી ગયો મેડમને સવાર સવાર?
ના, નથી લાગ્યો.
પાક્કું?
પાક્કું.
તને તૃપ્તિ નહીં લાગ્યો ને? તો ઠીક. ગાઈઝ, ગાયે ગા હું જોડે જોડે કરાવવા જ લાગુ છું, એટલે બે જણા એકલા થાકે નહીં. ઉપરની રેક પણ ભરી દેવાની છે, ભરાઈ જાય એટલે હું તમને બતાવું. તો જય શ્રી કૃષ્ણ, શું કહેશો, કેવું રહ્યું આજનું કામ?
હેલો, જય શ્રી કૃષ્ણ. સારું રહ્યું.
આજે બધું સેટ કરી નાખ્યું અમે લોકોએ, બધું સેટઅપ કરી નાખ્યું, બધું જ ગોઠવાઈ ગયું.
સરસ. બધું ગોઠવાઈ ગયું એમ ને? સરસ.
મેં કીધું આજે તો વ્લોગ કમ્પ્લીટ કરવો જ છે. હવે
ઘણા ટાઈમ, ઘણા કેટલા દિવસ થયા?
સવારે તો લેવાય છે, પછી શૂટ કર્યા પછી આગળ થતું જ નહીં.
હજી ધબડકો. હજી મારા ફોનમાં પેલી ક્લિપ્સ પડી છે, હજી એ કઈ કર્યું નથી.
ગેમ ઝોન વાળીને આપણે ગાઈઝ તમને છે ને નિકેશનું એક મસ્ત વ્લોગ બતાવીશ. નિકેશ નિશુન લઈને ગયા હતા.
કેટલા દિવસ થયા? અમે ઓલમોસ્ટ દસ બાર દિવસ ઉપર થઈ ગયા.
કઈ દસ બાર નહીં થયા, કઈ બી કઈ બી યાર ફેંકું મારું છે વ્લોગમાં.
વધારે હવે. હવે થયા.
દસ દિવસ તો મિનિમમ થયા હશે.
જે વ્યક્તિ બોલે છે એના વ્લોગમાં નહીં આવું, પણ વચ્ચે ટપ ટપ કરશે,
થયા જ, થયા જ,
એને ટપકા મારવા છે ખાલી.
બરાબર? હા
થયા જ છે, થયા જ છે. નિશુ બીમાર પડ્યો એની પહેલા.
એટલે અવાજથી ખબર પડી જશે કે કોણ છે.
હા, અમે
નહીં પડી જાય.
કેમ નહીં પડી જાય?
કઈ વાંધો નહીં.
બ્લોગમાં બતાવી જ છે ને તું પેલી ફુંદેડી ફરતી હતી પેલા.
ઓકે ગાઈસ, તો નિકેશ છે ને કબાટ લઈને આવ્યા છે ખાવા પીવાનો.
એમાં એવું છે, અમારે એક એમ્પ્લોય છે ને કબાટ કે અમે અમે લોકો ના હોય એક્સ એમ્પ્લોય અમારા,
એક્સ એક્સ એમ્પલ હમ
બે હું ટાઈમ પાસ માટે આવતી હતી, સોરી.
અમે લોકો ના હોય ને એટલે અમે કેમેરા ઘણી વાર છે. અરે ટાઈમ
ટાઈમ પાસ માટે આયા ને બેન, ટાઈમ પાસ જ કરતા હતા, બરાબર?
ના, એવું તો નતા જ કરતા.
તો ઘરેથી કબાટ ભરીને આવે એમ એટલો બધો નાસ્તો કે રાત સુધી ના ખૂટે.
હા હા ટાઈમ પાસ કરવા માટે કોઈ માણસ ગાર્ડનમાં જાય, કોઈ મોલમાં જાય, આ નોકરી જોઈન નોકરી કરવાની.
હવે તમારી હેલ્પ કરવી બી ગુનો છે બાપા.
અને શું કહેવું ગાઈઝ, એના બ્લોગમાં નથી આવું બરાબર, પણ તોય વચ્ચે બોલે છે એટલે મારે ના છૂટકે કેમેરો એની સાઈડ કરવું પડે ને એવી રીતે. શું કહેશો?
કરી દે કરી દે.
ના ના, કોઈ જરૂર.
ના ના ના, મને ના પાડે ને એટલે ફરી હું એને બ્લોગમાં ના લઉં, બરાબર ને ગાઈઝ?
બરાબર,
ઓકે ગાઈઝ, ઓકે.
આપણે નાસ્તો કરી લઈએ. હા, રમવાની જગ્યા તમારી
આણે મને કીધું ને તો મને કંઈક યાદ આવી ગયું. જો શું આવ એ રોશની સાચું કે ગયું આવડ્યું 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 બક આવા કામ કરો ને તમારું.
તો આવડતું જ છે નહીં તને. તો પડી તો ગયું, મેં જેટલી વાર જોયું એટલી વાર પડી ગયું.
આ તો બેઠા બેઠા રમવાનું ને.
તો બેસી જાઓ નીચે, ઊભા ઊભા હું કામ રમો?
ચોક મારી.
એમાં શું, આ તો હાવ ઈઝી હે.
ચાલો ચાલો, તમારથી થઈ જશે. આવી જાઓ અહીંયા, આવી જાઓ મેદાનમાં, આવી જાઓ મેદાન.
આ લાય ચાલ, એટલે આમાં છ શું લે,
ઊભા રહો. ના ના, ચલો ચલો, હવે નિકેશનો વારો. ઓકે ગાઈઝ, દેખો, બોલવું બહુ બકા સહેલું છે, કરી બતાવ. એવું નતું, એક હાથે ના હોય, બે હાથે.
એટલે બે હાથે એટલે
એ બે હાથે હાથે બે હાથે આમ ખોંખરિયા ખવડાવીને પછી બે હાથ આમ
એટલે આમાં
આમ
રાખો.
આમ હવે
હા, હવે કરો.
એક હાથે
ટીક ટીકી ટીકી ટીકી. એવી રીતે નહીં, ઉભા રહો, બતાવું.
એટલે એક હાથે ક્યાં કર્યું
આમ કરીને.
એવી રીતે નહીં નીકુ, અરે એવું નહીં, આમે આવી રીતે.
તો એ બે હાથથી ઉલાડ્યું લે આવે તો. ઓકે એમ
હા, આ તો અહીંયાથી ઉલાઈ.
તો હાવ આમ ને.
હા,
ના ના, ફરીથી હોગા હોગા લા જો.
એક જ એક જ એક જ આવ્યો.
અરે અરે આ જોઈ લે હવે, એક હાટું રહી જાય સારું,
ના રહેવું જોઈએ બકા. આઉટ આઉટ આઉટ.
એક જ રહી જાય. આ એકમાં કંઈક ડખો આ ઓડિયોમાં ડખો આ તે મંત્રી નાલી નહીં મન
કશું ડખો નહીં, તમને આવડતું નહીં. ઓહ,
તો એક જ પડી જાય. પણ
ચલો મારો વારો.
ખેલાડી આવી ગયા છે, જોઈએ શું કાંદા કાઢે.
અમે તો કેટલી વખત ઉડાડી દીધી.
હાલે ઉડાડો, હાલો.
નહીં રોશની, તું કોની સાઈડ છો?
બોસ is always right એવું. એ લો હવાઈ ગયું. આ તો બે પાડી લે તારા જે.
તમારી નજર લાગી, તમારી નજર લાગી.
એ ચલ ચલ, નજર બજર ના હોય તારા કરતા તો સારું જ રમ્યો તો હું.
અમે હોશિયારી નતા મારતા તમારી જેમ.
એ ચલ ચલ, એ પેલી ના ગણાય, ચલ એ તો દેખાતી બી નહીં, દેખાતી
ગણાય ગણાય ગણાય.
મારો તો ચલ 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 ચલ, તમારે તો રહેતી નથી.
નહીં એ ના ગણાય, દેખાવી જોઈએ.
કામ કરો ને તમારું હોશિયારી.
હા ચલ ને, એ તો તુક્કે લાગી ગયું એકાદું. લો પડી ગયું, લો હવાઈ ગયું, હવાઈ ગયું.
તમારી જ નજર લાગી, તમારી જ નજર લાગી. તમે જ્યારે નતા જોતા ને ત્યારે અમારે થયું હતું, નતું થયું મારે.
પણ પેલી તો અલગ જતી રહી.
કશું અલગ નહીં જતી રહી. મને હાથની પ્રોબ્લેમ છે ને નીકુ, એટલે પેલું તને ખબર છે મૂવ નહીં થતું. રાત્રે દવા લઉં ત્યારે ખબર છે આમ વીતે જેની બકા વર્ષો વીતી ગયા. ચલો તૃપ્તિની વારી.
મને તો નહીં આવડે.
તૃપ્તિ અમારે એકદમ શાંત.
ગાય છે ગાય.
રોશની એમ તો ગાય.
હું આકલો નહીં.
અમે નતું કીધું.
અમે નહીં બોલ્યા, જાતે જ બોલી.
મને
હા, એ કે આ ગાય તો હું આખલો એમ.
મને એવું હતું કે કદાચ આ શબ્દ નિકેશ
એને સામેથી જ કહી દીધું.
જો નહીં હું.
સો મેડમ, હવે હજી રમવાનું છે?
ચાલ ચાલ, રોશનીનો વારો.
મને નહીં આવડતું એવું.
જબ્બર બોલીએ પણ આ જ્યારે જોઈશું ત્યારે હસવું તો આવશે.
અરે હું શું કહેતો હતો, સો ગાઈઝ, આજે નવરાત્રિનો પહેલો દિવસ છે.
બસ જઈશું, આ દીવાબત્તી કરી છે ને થોડું બરાબર ગાઈઝ.
સો જોઈએ આજે મેડમ અમારા કેવા રેડી થાય છે,
કશું રેડી નહીં થવાનું, આપણે જેમ છે ને એમ જ. હવે મને કોઈ હા
કયા પાર્ટી પ્લોટમાં જાય છે. હા હા, જવાનું છે?
થાક્યા હોય ને તેવું થાય, ઘરે જઈને સૂઈ જાઓ.
ના, પણ એ બધા શોખ પહેલાં હતા, હવે નથી
લાસ્ટ યર સુધી બી એવું હતું એમ, પણ આ વખતે તો બિલકુલ નહીં. જ્યારે હું બીમાર થઈ હતી ને તો મને મતલબ હમણાં સુધી મને જ્યારે સારું નહોતું થતું ને પગનું, તો હું એવું વિચારતી હતી કે હું ગરબા રમી શકીશ, નહીં રમી શકું. તમને લોકોને હું આજે જ કહું છું કે એ ટાઈમે હું ઘણી વખત રડતી હતી બી ખરી, નીકળી શકે હું આ વર્ષે ગરબા રમી શકીશ એમ, પણ અત્યારે મને ખબર નહીં અંદરથી એવી ઈચ્છા જ નહીં થતી ગરબા રમું.
કે ગરબા રમો.
પણ આમ એવું જેવું પહેલાં ક્રેઝ હતો ને કે ભાઈ આમ રેગ્યુલર રેડી થવાનું, આમ કરવાનું, આ દિવસે આ પહેરીશ, આ પહેરીશ, હવે નહીં ઈચ્છા.
સો ચલો જઈશું હવે, મસ્તી કરીએ.
યસ યસ. ઘરમાં કદાચ કોઈક મહેમાન આવે તો એના માટે જગ્યા જ ના હોય નહીં સોફા ઉપર.
ઓ અમારા નિશુભાઈના જ ક્યાં ગયો ભાઈ મારો દીકો?
બા તમારે પાછળ છુપાવો. મારો દીકરો ક્યાં ગયો? કોઈએ જોયો તો? નિશુ ક્યાં ગયો? બોલ નીકુ,
મારો દીકો ક્યાં ગયો ભાઈ? મને મારો દીકો કેમ દેખાતો નહીં ભાઈ?
ક્યાં ગયો?
ખબર નહીં, દેખાતો નહીં ભાઈ. નિશુ, નિશુભાઈ, પપ્પા, પપ્પા તો બી ગયા ભાઈ.
શોધો જલ્દી નિશિવ. ઓહો, હેલો, હાય.
હાય.
બહુ લેટ લેટ જમવા બેઠા.
આને થોડું જમવાની પછી હું જમવા બેસું.
ઓકે. સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે શોપ ઉપર અને કાલે તો ગરબા રમવા નતા ગયા because એટલો બધો થાક લાગ્યો હતો ને આખો દિવસ શોપમાં. તો બસ હવે આજના તમને ગરબા જોવા મળવાના છે, એટલે આજનો વ્લોગ જોવાનો મિસ ના કરતા. આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.